સાચા રે ગુરુ સંત હું તો સદાય વંદુ. સાચા રે ગુરુ સંત હું તો સદાય વંદુ. સાચા રે ગુરુ સંત હું તો સદાય વંદુ. સાચા રે ગુરુ
હું તો સદાય વંદુ.
બદલામાં કાંઈ ના માગું મારા સંતો હું તો સદાય વંદુ. બદલામાં કંઈ ના માગું મારા સંતો હું તો
સદાય વંદુ.
દાસનો દાસ જાણી મને અપનાવો. દાસનો દાસ જાણી
મને અપનાવો.
ઓ દાસનો દાસ જાણી મને અપનાવો. દાસનો
દાસ જાણી મને અપનાવો.
ઓ અવગુણ સામુ જરીક મત જોશો હું તો સદાય વંદુ. અવગુણ સામુ જરીક મત જોશો હું તો
સદાય વંદુ.
જેસલ જાડેજો કેટલો દુર્ગુણનો ભરેલો હતો, કેટલા પાપ કર્યા, એનામાં દુર્ગુણો કેટલા બધા હતા. હા, છતાં પણ તોરલની પાસે ગયો, દાસ ભાવે નેનો તઈ બે હાથ જોડી, હા, તોરલના શરણમાં ગયો. ત્યારે તોરલે પણ એને યાદ રાખ્યા, એના બધા ગુના માફ કરી દીધા ને એના ગુણ ઉપર, એના દુર્ગુણો અમુક તોરલે લક્ષ્ય રાખ્યું જ નહીં કે હવે જાગ્યો ત્યાંથી સવાર. હા, કારણ કે સંતની પાસે ગતિ એવી હોય છે. હા, તમારા કોટી જન્મના પાપો હોય, દુર્ગુણો હોય, પણ સંત એ લક્ષ્મણ રાખતા જે દિવસે આવશે એ જ દાડેથી નવેસર જાગ્યો ત્યાંથી સવાર. એમને લક્ષ્મણ હતું જ.
અને આપણે સંસારમાં આપણે કોઈ ભૂલીએ કોઈ? હે, એક વાર દુર્ગુણ આપણા અંગે વ્યવહાર કર્યો હોય તો કદી ભૂલાય? જ્યારે સંત ભૂલી જાય છે, હજારો દુર્ગુણો હોય તો સંત ભૂલી જાય. હે, પણ સંતની પાસે જાય તો. દયા કરીને ગુરુજી સુધારો બાજી, દયા કરીને ગુરુજી
સુધારો બાજી.
એ દયા કરીને ગુરુજી સુધારો બાજી, દયા કરીને
ગુરુજી સુધારો બાજી.
એ ત્યારે થાવું તો સદાય રાજી, હું તો સદાય વંદુ. ત્યારે થાવું તો સદાય રાજી, હું તો
સદાય વંદુ.
કચ્છની ધરતીને આખી ડરાઈ નાખવાવાળો, ભયમાં નાખવાવાળો એ જેસલ જાડેજો તોરલના ચરણમાં લોબો થઈને પડ્યો છે. હા, એને શરમ નહીં આવી હોય? હે, એ સંતને તોરલના ચરણમાં જઈને લોબો થઈને પગે લાગ્યો હોય, આપણે તો પગે લાગતા શરમ આવે છે. હા, આટલો મહાન બારોટીયો એક તોરલના પગમાં જઈને રોવા મળ્યો, આંસુ પાડવા મળ્યો. હે તોરલ, મારું જીવન તું સુધારી દે, હે ગુરુજી તમે મારે દયા કરો, મારા પર કૃપા કરો. એમ આંખમાં આંસુ પાડી અને ઈશ્વરના દર્શન કરવા માટે તડપતો હતો. લો, કેવી માગણી એની. હા, એવું તો આપણે મંદિરમાં એવી માગણી નહીં કરતા, કરીએ છે? હે, હા કરીએ, ભગવાન હોય લાગજે, દયા રાખજે, કઈ આપણે જાય રે જાય. હા, શાંતિથી બેઠા હોય, ભગવાન પાસે માગણી કરી હોય, દુઃખની વાતો કરી હોય, આંખમાં આંસુ પડતા હોય, એ ભાવ જે પ્રકટ કરવો હોય એ જ્યારે એવી ભાવ પ્રકટ કરે, સંતોની પાસે માગણી કરે ને ત્યારે સંતો રાજી થઈ જાય. હા, સંતો રાજી થઈ જાય એટલે એમના ઉપર કૃપા નથી કરતો, કારણ કે એ પરમાત્મા સ્વરૂપ છે. હા, એ સગુણ સાકાર પરમાત્મા સ્વરૂપ છે, એની પાસે માગણી કરવાની. હા, ઓને ઓને પગે પડવાનું નહીં. હા, જે મારામાં છે તમારામાં છે અને એ હોભળે છે. હા, ખોટા નહીં હોભળતા, ના હોભળે છે, તરત દયા આવે, લાગણી આવે. સગુણ ઉપાસના છે, સગુણ ભક્તિ. જેસલ જેવો પાપી હતો જગમાં, જેસલ જેવો
પાપી હતો
જેસલ જેવો મહાપાપી હતો જગમાં, જેસલ જેવો મહાપાપી
હતો જગમાં.
હા, પલમાં કીધો છે પીર મારા સંતો હું તો સદાય વંદુ. પલમાં કીધો છે પીર મારા
સંતો હું તો સદાય વંદુ.
હું અજામિલ હતો એક ધર્મી રે, અજામિલ હતો એક અજામિલ એક હતો ખૂબ અધર્મી, આખી જિંદગી ના કરવાના કામ કર્યા, એટલો મહાન પાપી હતો, કોઈ દિવસ એને સારું નહીં કર્યું. નારાયણના નામથી તરી જાય મારા સંતો હું તો સદાય વંદુ. નારાયણના નામથી તરી જાય મારા સંતો
હું તો સદાય વંદુ.
તો સાચા હરી ગુરૂ સંત હું તો સદાય વંદુ.
સાચા હરી ગુરૂ સંત હું તો સદાય વંદુ.
અજામિલ નારાયણમાં નારદમાં આવ્યા હતા ને, બરાબર, તો મેં કે તમારી વાત સાંભળવી જ નથી. અજામિલ કે તમારી તમારું સત્સંગ તમારી પાસે રાખો, મારે સાંભળવા જ નથી કે. હા, કે ના સાંભળે તો કોઈ નહીં, પણ એક વાત તો સ્વીકારજે કે. હા, કે એકેય વાત નહીં, ના કે એક વાત તો તારે સાંભળવી જ પડશે. તો બોલો, તો જાણવાની તો ઈચ્છા કર, શું કહે છે? તો કે તારા છોકરાનું નામ નારાયણ નામ પાડજે. હા, હા તો એ તો બનશે, બીજું બધું કંઈ નહીં બને. તમે એમ કહો આ છોડી દો, કપટ છોડી દો, હા, એ બધું છોડવાનું મારે અનુકૂળ આવે એવું નહીં. તમે કહો ધર્મના માર્ગે ચાલો તો કહો મારે અનુકૂળ આવે એવું નહીં. આ તમે કીધું એ બરાબર છે, એ મારે કે ચાલશે કે તારા છોકરો કે ભવિષ્યમાં આવે ભગવાન હાલે તારે એ છોકરાના નારાયણ પર બધું કંઈ. સંતનું વચન મને રાખ્યું અને છોકરાનું નારાયણ નારાયણ પાડ્યું. તો અંતકાળે છોકરાને નારાયણ નારાયણ કરી બોલાવતા હતા. હા, તો પરમાત્માના દૂતો આવી અને અજામિલને લઈ ગયા. હા, વગર પીવાય. સંતનું વચન આવું હોય છે, એ પરોપકાર માટે, એનો ઉદ્ધાર કરવા માટેનો જ એનો ભાવ આવે, બીજો કોઈ ભાવ હતો.
કૃપા કરીને મને પાપથી છોડાવો.
કૃપા કરીને મને પાપથી છોડાવો.
ઓ કૃપા કરીને મને પાપથી છોડાવો.
કૃપા કરીને મને પાપથી છોડાવો.
ઓ નામ બતાવી ઉગારો મારા સંતો હું તો સદાય વંદુ. નામ બતાવી ઉગારો મારા સંતો.
હું તો સદાય વંદુ.
સંત આગળ માગણી કરે કે મને હરિનું નારાયણનું નામ બતાવો, મને નામ બતાવી મને કહે. હા, તો આપણે તો નામ તો નહીં ઓળખતા, નામ તો ના ઓળખતા આગળ ઊંચી કરજો. હે, ભગવાન નામ તો ઓળખો ને. હે, નામ લો છો ઓળખતા નહીં. હે, નામ લેતા આવડે છે પણ ઓળખાણ નથી, એટલે કીધું છે.
નામ તો લઈએ પણ ઓળખ્યા નહીં.
હા, નામને ઓળખ્યા નહીં ને. નામ તો લઈએ, રામ રામ કરીએ, કૃષ્ણ કૃષ્ણ કરીએ, હા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીએ. હા, પણ કોઈ તો ફાયદો થાય? એમાં બદલાવ આવતો નહીં, કોઈ સ્વભાવે સુધરતો નહીં. હા, પેલો તો બદલાવ આવે. હા, હા, તમે દસ વાગ્યા સુધી મને બાંધ્યો છે ને, તો તમે એમ જ કહો કે બાપુ જો ચાર વાગતા હવારમાં. હા, બદલાવ આવી જાય. હા, ત્યારે તમારા બંધેલા બંધેલા તમે અમુક મને બાંધો છો, લો દસ વાગ્યા સુધી બેસું. હે, ત્યાં ભક્તિનો ઉભરો આવે ને, ભક્તિનો ઉમંગ આવે ને, ત્યાં તો પછી સમયનું ભાન રહે? કંઈ સમયનું ભાન રહે? ત્યાં વાતોમાં ભાન નહીં રહેતું. તમારો ટાઈમ કરો કે ભાઈ હવે બેસો, હવે અમારા પાસે બેહો, હવે બધા બેસો, હવે હવે મારો ટાઈમ થઈ ગયો. કોઈ દી આવું બન્યું હોય તો કહો, કદી નહીં. અને હવે ભક્તિમાં ભજનમાં આપણે કે દસ વાગે અને અગિયાર પાંચ મિનિટ થાય તો ઊંચે ના થતો. શું કેવું આ તમે પણ સમજાવતો નથી, ચોથી સમજાય
અને પેલી રાત જતી રહી તો ખબર નહીં પડે.
તારે પછી રાત જતી નથી ખબર નથી. પ્રભાશંકર ઉપર કૃપા છે સંતની. પ્રભાશંકર ઉપર કૃપા છે એ હરદમ હરી ગુણ ગાય સંતો હું તો સદાય વંદુ. હરદમ હરી ગાયા મારા સંતો હું તો
સદાય વંદુ.
સાચા હરી ગુરૂ સંત હું તો સદાય વંદુ.
સાચા હરી ગુરૂ સંત હું તો સદાય વંદુ.
બદલામાં કાંઈ ના માગું મારા સંતો હું તો સદાય વંદુ. બદલામાં કાંઈ ના માગું મારા સંતો
હું તો સદાય વંદુ.
કૃષ્ણ કનૈયા લાલ કી.